અલ્યા, કેટલી વાર લગ્નમાં જવાનું છે? તૈયાર થવામાં 1 કલાક કર્યો.
તમારે તૈયાર થતા 5 મિનિટ થાય, અમારા બૈરાઓને તૈયાર થતા બહુ વાર લાગે.
અરે વાર લાગે એ બરાબર છે, અમારે 5 મિનિટ થાય તો તમારે 15 મિનિટ થાય, આટલી બધી વાર થોડી થાય.
તમારે બીજું કશું કામ હોય છે? અમારે કચરા પોતા કરવાના, વાસણ કરવાના, ઘરના બધા કામ કરવાના, 2 નહીં 3 કલાક થાય.
તો પછી વહેલા ઉઠીને કામ પતાવી દઈએ. દર વખતે પ્રસંગમાં જવાનું થાય એટલે મોડું જ થાય.
તમારા કપડાં નતા મળતા, તમારા કપડાં શોધ્યા, ઇસ્ત્રી કર્યા, તમારા કામે અમારે કરવાના, પછી એમ કહો છો કે મોડું થાય છે.
એ તો તારા ને મારા કપડાનું મેચિંગ કરવું હતું એટલે તે શોધ્યા, નકર હું તો ગમે તે કપડાં પહેરીને તૈયાર થઈ જતો. હવે ફટાફટ તૈયાર થવાનું કર.
હા, થઈ જાઉં છું ફટાફટ તૈયાર. અને હું શું કહું, આ ત્રીજી વાર ચણિયા ચોળી પહેરી મેં એકની એક.
ઓ, બહુ ગજબ કહેવાય, ત્રીજી વાર પહેરવા પડે એટલે આપણી આબરૂ ઓછી થઈ જશે નહીં?
હવે આજકાલની છોકરીઓ એકના એક કપડાં બે વાર ના પહેરે.
અરે આ જભ્ભો ઓછામાં ઓછો મેં 30 વાર પહેર્યો. 3000નો જભ્ભો મેં 30 વાર પહેર્યો અને 13,000ની ચણિયાચોરી તમને છે ને 3 વાર પહેરતા શરમ આવે છે.
તમે તો 30 વાર નહીં 300 વારે પહેરો, તમને ક્યાં ફેશનની ખબર પડે છે તે સલાહ આપો છો?
ના, પણ તમે 5 વાર ચણિયાચોરી પહેરો તો તમને શું થાય? કોણ ધ્યાન રાખીને પહેર્યું તમારું?
અરે લેડીઝો તો બધું ધ્યાન રાખે, કોણે શું પહેર્યું છે, કેટલી વાર પહેર્યું છે, કયા લગ્નમાં પહેર્યું છે.
અરે લોકોને જે કહેવું હોય કે લોકોને કપડાં બતાવવામાં તો મારા કપડાં ઉતરી જશે. અને બધા બૈરા ભેગા થઈને આવી જ વાતો કરતા હોય છે, કોને શું પહેર્યું કેવું પહેર્યું.
કપડાં ઉતરી જવાની ક્યાં વાત છે? તમને તો મારા જેવી મળે નહીં, અને હું ક્યાં કપડામાં ખર્ચો કરાવડાવું છું?
અરે એ તો મને ક્યાં ખબર નહીં કે તારે સહેજે ખર્ચો નહીં કપડામાં.
ખોટી હોશિયારી ના મારો, બીજી મળી હોત ને તો ખબર પડત છોકરીઓના કપડાના ખર્ચા કેટલા હોય એમ.
બીજી મળી હોત તો જિંદગીની કમાણી કપડોમાં સમાણી, આવું જ થાત ને.
ઓહો, આ તો વહેલા વહેલા ઉઠી ગયા રાજા. ક્યાં ઉપડ્યા સવાર સવારમાં?
ધાબે જઉં છું ચકલીના દાણા અને પાણી નાખવા માટે.
શું વાત કરો છો? પણ મારા ચકલા, તમારી ચકલી ગઈ છે પિયર, દાણા ખાવા નહીં આવે.
આને તો બધી ખબર પડી જાય છે, જબરું કામ છે. હો,
આમ છાના માના બધું મૂકી દો ને, બાકી તમારા પીછા વેરાઈ જશે મારા ચકલા.
આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ?
અરે તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈને
કેમ, મારી શું ખોટી વાતો કરતા હતા મને કહો એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો હવે હું તમને સાચી વાત કહું.
આખો દિવસ શું દાઢીમાં હાથ ફેરો ફેરો કરો છો?
બે દાઢી તો પુરુષોની શાન કહેવાય.
આટલી બધી કઈ સારી ના લાગે.
બે આટલી બધી દાઢી હોય ને એટલે કોઈક જુઓ ને તો એને એવું લાગે કે ખતરનાક માણસ હશે.
ખતરનાક.
પછી
તમે શું આખો દિવસ પૈસા પૈસા કરી
ગલી થાય છે, ગલી થાય છે ભાઈ, ગલી થાય છે, ગલી થાય છે.
કરતો હશે? જોડે લઈ જવાની છે બધી જગ્યાએ.
કઈ દીધી હતી કઈ બાબત ઉપર? અને મનીષ તો છે ને, પણ મનીષ બહાર જાને તો બહાર ગયા ને, બહાર તો ઝઘડો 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 જાય
તમારે છે ને આજ પછી મારા ઘરે નહીં આવવાનું મારા જોડે.
કે મેં શું કર્યું?
તમે મારા ઘરે આવો ને તો 10 મિનિટ શાંતિથી બેસાતું નહીં, તરત જ ઘરે જઈએ, ઘરે જઈએ.
મને ખબર નહીં, પણ તાર ઘેર મને અનુકૂળ નહીં આવતું.
અનુકૂળ તો મને નહીં આવતું તો શું કરીએ? તોય રહેવું પડે છે ને મારે.
એટલે તને અહીંયા રહેવામાં તકલીફ પડે છે કે મને પડવી જોઈએ?
હા, બધી તકલીફ મને જ પડે છે અહીંયા. તમે મારા ઘરે આવો છો તો મારા ઘરના કેવું રાખે છે તમને, અને મને કેવું રાખે છે તમારા ઘરના?
તારા ઘરના મને રાખે છે ને એના બધા ઘણા બધા કારણો છે.
શું કારણ છે કહો?
તારા ઘરનાને ખબર છે કે આ પાર્સલના છે ને આ માણસ જ હાચવી શકશે, એટલે આ માણસના તો હાચવવાનો જ.
ઓ પાર્સલ વાળા, તમે પાર્સલ હશો, બહુ બોલતા આવડી ગયું છે. તમે લેવા આવ્યા હતા એટલે હું આવી છું, જાતે નહીં આવી.
અરે મને તો ખબર જ છે કે હું લેવા આવ્યો તો, શી ખબર લગ્નનો વિચાર ક્યાંથી આવ્યો મને, મારું એ મગજ ફરી ગયું હતું.
તમારું નહીં, મારું ફરી ગયું તું. તમે મોટી મોટી વાતો કરીને લાયા હતા, ખિસ્સા ખાલી ને વાતો ભરેલી.
બધા લગ્ન કર્યા પછી જ કેમ સલાહ આલે છે કે લગ્ન ના કરાય?
પણ મમ્મી, હું એ નાની હતી ત્યારે તું લઈ જ ગઈ હતી ને મગજના ડોક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ન તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ. ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા.
શું આખો દિવસ પડી પડી ફોન જોઉં છું? ઘરનું કઈ કામ કરતી હોય તો.
સારું, ઊભા થાવ, મારા સોફા સાફ કરવા છે.
લે ને ભાઈ.
ત્યાંથી ઊભા થાવ, આખા સોફા સાફ કરવાના છે મારે.
લે, ગરમી લાગે છે, પંખો તો ચાલુ કર.
દેખાતું નહીં ઘર સાફ કરું છું? બહાર જઈને બેસવું હોય ને તો બેસી જાઓ. ઊભા થાવ ને, મારા ઘરનું કામ કરવું છે, ચાદર ને બધું બદલવું છે. જાઓ સાઈડ પર જઈને ઊભા રહી જાઓ. આગા ખસો ના, દેખાતું નહીં હું ઘરનું કામ કરું છું? એકવાર કીધું ને બહાર જઈને બેસી જાઓ, વચ્ચે ને વચ્ચે આવો છો. ફોન શું મતરો છો? હજી મારા ઘર સાફ કરવાનું છે. આ પડદા ઉતર્યા પણ મને.
માફ કર મને, ભૂલ થઈ ગઈ મારી યાર, મને માફ કર. તું ફોન મચેડ ભાઈ, હેરાન ના કરે મને. તારો ફોન મંતર હોય એટલો મંતર.
જોયું ને કેવી મજા આવી? હું શું કહું, આવતા મહિને તમારો બર્થડે આવે છે તો હું તમને શું ગિફ્ટ આપું?
માન સન્માન આપો, ઇજ્જત આપો, ટાઈમસર જમવાનું આપો, ઘરની બહાર એકલા ના જવા દો, એટલે આ બધી ગિફ્ટ છે મારા માટે.
ના, પણ હું તો તમને ગિફ્ટ જ આપવાની.
ટૂંકમાં ભગવાન મારા નસીબમાં બધું લખેલું નહીં એમ ને?
આપણા સામે ભાભી લેવા આવ્યા ને, એમને બિચારા એમનો કમર ઉપર કાળો મોટો દાગો છે.
અરે આ ડાઘો નહીં, એ ટેટુ છે, પતંગિયાનું ટેટુ છે. એમાં છે ને અલગ અલગ કલર છે, લાલ, લીલો. મને એવું લાગે છે ડાઘો જ છે.
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે, હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી.